તો બોટાદના વિવાદિત અંડરબ્રિજમાં છેલ્લા પાંચ વર્ષથી સર્વિસ રોડનો વિવાદ હજુ યથાવત છે. ત્યારે અનુસૂચિત જાતિ વિસ્તારમાંથી પસાર થતો આ સર્વિસ રોડ બોટાદની સિવિલ હોસ્પિટલ સોનાવાલા તરફ જાય છે, પરંતુ રોડની જર્જરિત હાલતને કારણે એમ્બ્યુલન્સને પણ અહીંથી પસાર થતા મુશ્કેલી સર્જાતી હોય છે. ત્યારે આવી પરિસ્થિતિમાં ગંભીર દર્દીઓને દવાખાને પહોંચતા સ્થિતિ અત્યંત ગંભીર થઈ જતી હોય છે. ત્યારે આ વિસ્તારમાં રહેતા અસંખ્ય લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે આ મામલે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરી સર્વિસ રોડ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે.
સાળંગપુર રોડ અંડરબ્રિજ જે આવેલો છે એ આશરે પચીસથી સત્યાવીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે. ત્યારે જે તે કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં આવતું હોય કે રોડની આજુબાજુની જે સાઈડ રોડ જે છે અંડરબ્રિજની બાજુના, તે સર્વિસ રોડ કોન્ટ્રાક્ટર જ બનાવી દેવાના આવતા હોય છે. પણ છેલ્લા પાંચ વર્ષથી આ સર્વિસ રોડ જે છે તે જેમને તેમ હાલતમાં જોવા મળે છે. ખૂબ જ ખરાબ રસ્તાઓ અહીંના થઈ ગયા છે. અહીંયા આજુબાજુ વાત કરીએ તો સોનાવાલા હોસ્પિટલ, જેને સિવિલ કક્ષાનો દરજ્જો આપવામાં આવ્યો છે, તેવી સિવિલ હોસ્પિટલ આવેલી છે. આ સર્વિસ રોડની આજુબાજુના વિસ્તારો જે છે તે રહેણાંક વિસ્તાર છે. આશરે ત્રણ હજારથી ચાર હજારની વસ્તી અહીંયા રહે છે અને આ સર્વિસ રોડને તે ત્રણ હજારથી ચાર હજારની વસ્તી જે છે તેને ઉપયોગમાં લેતી હોય છે. ત્યારે વાત કરવામાં આવે કે રાત્રે સર્વિસ રોડ બનાવવામાં આવ્યો અને સવારમાં બીજા દિવસે, એટલે બીજા દિવસે સવારમાં નવ વાગે નગરપાલિકાવાળા એમ કહીને રોડ તોડી ગયા કે અહીંયા પાણીની લાઈન નાખવાની બાકી છે. અને જે લોકો હાલાકી જે પહેલાં ભોગવી રહ્યા હતા તે ફરી વખત એને હાલાકીનો પ્રશ્ન અને ભોગ બની રહ્યા છે લોકો. અમારી તો માંગણી એટલી જ છે કે જે રીતે અંડરબ્રિજની બાજુના સર્વિસ રોડ ઓલી બાજુ, નાળાની ઓલી બાજુ એટલે એટીવીટી સેન્ટર અને પીડબ્લ્યુડી ઓફિસ બાજુના જે સર્વિસ સર્વિસ રોડ બનાવી દેવામાં આવ્યા છે, એવી જ રીતે આ રોડની આ બાજુ એટલે સોનાવાલા હોસ્પિટલ બાજુ અને જે અનુસૂચિત જાતિનો જે વિસ્તાર છે એના બંને બાજુના સર્વિસ રોડ પણ તાત્કાલિકપણે બનાવી દે સરકાર તો ખૂબ જ સારી વસ્તુ છે.